ત્રિશુળ, જટાધારી, વ્યાગંબર.
અને સર્પ હોય.
હવે ત્રણેયની મૂર્તિ અહીં પડી, ત્રણેયની મૂર્તિ.
હા.
તમે સાધન વાઘા બધે કાઢી નાખો અને લેગો જબરું ટોપી પહેરાવી દો તો ઓળખાય?
હા.
ન ઓળખાય.
તો ન ઓળખાય.
ફેરફાર થઈ ગયો.
હવે બરાબર ને?
ફેરફાર થઈ ગયો.
એ સાધનથી ઓળખાણા. તમે ઘર પાસે બેઠા છો, એક ભાઈ સાયકલ લઈને નીકળ્યા તો ખ્યાલ આવે કેવા છે, કઈ જ્ઞાતિના છે?
જ્ઞાતિના છે, ન ઓળખાય.
હવે કેરિયરમાં રંધો ને કરવત હોય તો
તો ખબર પડી જાય કે સુતાર છે.
તો
સુતાર છે.
સુતાર છે એમ ખબર પડે.
વાહ ભાઈ વાહ.
પછી ચુનાડી હોય તો
તો ખબર પડી જાય કે કડિયા છે.
કડિયો.
કડિયાની વેલ્ડિંગની પેટી હોય તો
બરાબર.
તો કહેવાય કે લુહાર છે.
જો આ શું થયું, સાધનથી ઓળખાય.
હા,
સાધન.
હવે સાચા ઓળખવા હોય તો હવે કૃષ્ણ ભગવાનની પત્ની કોણ છે?
તો એની અંદર ઉતરવું પડે.
રૂક્ષ્મણી.
રૂક્ષ્મણી.
રૂક્ષ્મણીમાં.
લક્ષ્મણી.
તો પડકે રાધાજીને કેમ બેહેડા?
હા હા,
વાહ ભાઈ વાહ.
એની પત્ની તો રૂક્ષ્મણી છે ને, તો રૂક્ષ્મણી બેહે ને, તો રાધાજી કેમ બેહેડા?
હા, એની ભક્તિ એટલે
હવે જરા તમે કયો એ કાંઈ નહીં આવે મારી પાસે કાંઈ.
એમ
તમે
તમે
રાધા કૃષ્ણનો પ્રેમ છે ને અનન્ય છે. કેવો અનન્ય એટલે શું?
અનન્ય,
એના સિવાય બીજો કોઈ નહીં, અનન્ય પ્રેમ.
બરાબર, તમે બોલો ને એના સિવાય કોઈનો નહીં. બીજું કે બીજું વર્ણન કરવાનું કંઈ
એક અને માત્ર એક જ એમ.
એક
રાધાના નામ તો ભગવાન શ્રી કૃષ્ણ પણ લેતા હતા.
ના ના લેતા હતા ભાઈ, મારી વાત બીજી. હાવ તો અનન્ય પ્રેમ એટલે શું થાય ખબર? અવર્ણનીય, મોટેથી શબ્દ જ ન નીકળે. સાચું?
સાચું સાચું.
અનન્ય પ્રેમ એટલે અવર્ણનીય.
અવર્ણન.
હવે અનન્ય પ્રેમ એટલે શું થાય કહું. એક પક્ષી આવે, સારસ ને સારસી, એ બેનો પ્રેમ અનન્ય.
વાહ ભાઈ વાહ.
કેવી રીતે? સારસ કદાચ ખોરાક ગોતવા ગયું હોય ને, અકસ્માતે મરી જાય ને, તો આ બાજુ સારસને ખબર જાય કે મારું સારસ મરી ગયું, તો પોતે જીભ કચીને તડફડીને મરી જાય.
હા, વાહ.
એક જાય તો બીજો તરફ પડી જાય, એને અનન્ય પ્રેમ કહેવાય. હવે હું અહીંયા છું, કદાચ મને દીપડો ખાઈ ગયો, હું મરી ગયો, તો મારી ઘરવાળી મરી જાય,
ના મળે.
નહીં,
તો એને અનન્ય પ્રેમ ન કહેવાય. <laughs> એક જાય તો બીજો તરફ પડી જાય. હવે બરાબર ને?
એ સારસ.
એવી રીતે રાધા કૃષ્ણનો પ્રેમ છે. હવે રાધા એટલે કોણ? પેલા ઓળખાણ. કૃષ્ણ ભગવાન અને રાધાજી સંબંધમાં શું થાય કે હાલો
પ્રેયસી થાય.
પ્રેમ
આ પ્રેમ છે, હાલો ખોટી વાત. બીજું તમે શું કહો?
એનું હૃદય.
હૃદય, ખોટી વાત. હા, તમે ગમે કયો ખોટી વાત.
એમ.
કેવું આશ્ચર્ય છે. હવે રાધા એટલે કોણ ઓળખાણ કરાવો?
હા ભાઈ,
રાધા એટલે શરીર,
હમ હમ
આપણો દેહ છે ને, દેહ એ રાધા છે. પછી કીડી મકોડા હાથી ભેંસ ગાય કૂતરા બધા ગમે દેહ હોય ને એ રાધા. કોઈ માને તો માનશો હમણાં.
ન મળે.
રાધા એટલે દેહ અને કૃષ્ણ એટલે અંદર બેઠો એ ચૈતન્ય આત્મા, એ કૃષ્ણ, બરાબર?
ચેતનની આત્મા.
અને અંદર બેઠો ને એ ચૈતન્ય આત્મા એ છે, તો હાથ હલે, મોઢું હલે, આ શરીર રાધા અને અંદર બેઠો એ ચૈતન્ય એ કૃષ્ણ આત્મા.
હલે છે, બધું હલે છે. કૃષ્ણ
એ બેનો પ્રેમ કેવો? ઋષિ મુનિએ ખોજ કેવી કરી, રાધા કૃષ્ણની મૂર્તિ ભેગી રાખી, ચોટી ગયેલી. હવે આમાં એ નોખો હે, રાધા એટલે શરીર, કૃષ્ણ આત્મા એટલે કૃષ્ણ, તો બે ભેગા હે ને.
નહીં નહીં, શરીર. કૃષ્ણ એટલે આત્મા. આત્મા શરીર ભેગા.
હા, એટલે ઋષિ મુનિએ બસ ખોજ કરી જા. હવે એ બેનો પ્રેમ અનન્ય કયો? આમાંથી કષ્ટ વહી જાય તો આ રાધા તો પડી જાય.
રાધા પડી જાય.
હવે સાચું ખોટું કયો? હાલો ભાઈ,
સાચું સાચું, હાવ સાચું, હાવ સાચું.
હા સાચું ને? આ માંડે પિંડ એટલે શરીર, બ્રહ્માંડ એટલે આખું જગત.
એટલે સર જગત આપ.
જગતમાં છે એ આમાં છે ને આમાં છે એ જગતમાં.
હમ
હવે આમાં શિવ શક્તિ કેવી રીતે? શિવ ને શક્તિ આપણે સા મહિનામાં ભજન ગાઈ ખબર?
હમ.
શંભુ શરણે પડી માગું ઘડી એ ઘડી, કષ્ટ કાપો દયા કરી શિવ દર્શન આપ. હવે આ કડીમાં શું આવ્યું? પ્રાર્થના આવી.
શિવ દર્શન આપો પ્રાર્થના.
પ્રાર્થના આવી ને કે અમારે કષ્ટ કાપો અને દયા કરી શિવ દર્શન આપો. મારા ગુરુ શું કહે ખબર? તમને શિવ પલે પલે દર્શન આપે.
હમ
શિવ પલે પલે દર્શન આપે. કોઈ દી જ્ઞાન થયું આમાં? જો શરીરમાં જ. હવે કેવી રીતે કહું? તમે નાક અને મોઢું બે 10 મિનિટ સુધી બંધ કરી દો, શું થાય તમારું?
હમ.
ગુંગળામણ ગુંદામણ.
શ્વાસ રૂંધાવા મળે.
ના, 10 મિનિટ મેં કીધું.
10 મિનિટ.
મરી ગઈ.
હા, મરી જાય. જો 10 મિનિટ સુધી નાકને મોઢું બંધ કરો, મરી જાય.
હા, 1 મિનિટ રહી શકે.
તો આપણે શેનાથી જીવી છીએ?
શ્વાસથી.
શ્વાસથી.
શ્વાસથી. વાહ અરે વાહ, આપણે શ્વાસથી જીવી. માર્કંડ ઋષિની વાણીમાં આવે કે શ્વાસ એ શિવ, ઉચ્છ્વાસ એ શક્તિ.
વાહ,
જો તમે શ્વાસ લ્યો તો જીવી શકો ને.
હા,
આ સમસ્ત પ્રાણી જગત શેનાથી જીવે?
શ્વાસથી.
શ્વાસ શિવ.
શ્વાસથી. તો શ્વાસ એ માર્કંડ ઋષિની વાત સાચી, શ્વાસ એ શિવ.
સાચી વાત છે.
હવે તમે શિવ કેવો સ્વયંભૂ છે ને, કોઈ બનાવ્યો શિવ?
નહીં.
તો આપણે શ્વાસ લ્યો, શ્વાસ ઉચ્છ્વાસ હાથે લ્યો કે એની મેળે હાલે?
એને મેળાય હાલે.
તો એ સ્વયંભૂ નો કહેવાય.
સ્વયંભૂ. વાહ ભાઈ વાહ,
વાહ ભગવાન વાહ,
હા ભાઈ,
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
હે હવે ના, હજી હજી બાકી.
શિવ શક્તિ ઈંડા પિંડા.
તમે શિવ ઓળખો, શ્વાસ એ શિવ.
હમ.
તો કોરોના આવ્યો તો બધાને શું બંધ થઈ ગયું?
શ્વાસ.
શ્વાસ બંધ થઈ ગયા.
શ્વાસ બંધ થઈ ગયા. તો ટપટો વયા ગયા ને.
હા,
તો શ્વાસ એ શિવ સાચો ને.
હા,
અચ્છા,
હવે ઉચ્છ્વાસ એ શક્તિ, એ કોઈને ખબર ન હોય. ઉચ્છ્વાસ શક્તિ કેવી રીતે એ સમજાવું. હવે જો આ જગતમાં આવો, આ જગતમાં આપણે સંસારમાં વહીવટ, વ્યવહાર, લેવા દેવાનું એ કરવું હોય તો આપણે પાસે શું જોઈએ?
નાણું.
નાણું. તમારી વાત સાચી. તો એનો નંબર બીજો આવશે. તો પેલો નંબર કોનો આવશે? ન આવડે તો હું કહી દઉં. એ કરવું હોય ને તો આપણે પાસે પૈસા જોઈએ, વાત સાચી.
હમ હમ
તો હવે તમને કહું, તમારે 1 કિલો ખાંડ લેવી છે, ઘરથી 40 રૂપિયા લઈને ગયા, દુકાન જઈને પૈસા આપીને ઊભા રહીજો, કંઈ આપશે?
હમ હમ.
નહીં.
ખાલી પૈસા આપીને ઊભું રહેવાનું.
કાંઈ નહીં આપે, બોલવું તો પડશે ને.
તો પેલા શું આવ્યું?
જીભ. જીભ જીભ, વાણી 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 વાણી.
વાણી વાણી. <laughs> હજુ પેલા કહેવું પડે ભાઈ 1 કિલો ખાંડ દે તો ખાંડ જોખીને પછી પૈસા વહીવટ કરશે.
એનાથી કઈ થયું. કરશે કરશે.
તો પેલા શું આવ્યું? વાણી.
હા હા, એ કેવું પડશે ને કે 1 કિલો દ્યો, નકર હું સમજશે, નકર નો સમજશે.
સાચું? હા, 1 કિલો દે, નહીં તો પૂછશે.
ખાંડ દ્યો તો કેટલે પૂછશે?
ખાલી પૈસાથી વહીવટ ન થાય, ખાલી વાણી ભેગી છે.
નહીં થાય.
એટલે પેલા વાણી આવી પછી પૈસા. સાચું?
સાચું.
હવે વાણી કેવી રીતે નીકળે એ કહું જો. હવે વાણી તમારે મોઢેથી શ્વાસ બહાર નહીં કાઢવાનો. જો આમાં બધા ઘણા ભૂલ ખાઈ જાય, મોઢેથી શ્વાસ બહાર ન કાઢતા. શ્વાસ લેતા લેતા મને હમણાં એમ નામ બોલો તો
ઓ
મોઢેથી શ્વાસ બહાર નહીં કાઢવાનો, નાકેથી.
મોટે નહીં કરે.
વાણી ના થાય પણ વાણી ના.
હા, વાણી ન થાય ને. હવે જો નાકેથી શ્વાસ લ્યો ને, શ્વાસ લેતા તો બોલી ન શકો. જ્યારે તમે શ્વાસ બહાર કાઢો ને તો જ બોલી શકો.
હમ.
એ ખોટી વાત છે?
સાચી વાત છે.
સાચું.
જો ઉચ્છ્વાસી શક્તિ કહેવાય ને, આખો વિશ્વનો વહીવટ હાલે. એટલે શ્વાસ એ શિવ, ઉચ્છ્વાસ એ શક્તિ. આ કે મળે?
ના મળે.
આ મનામાં લ્યો.
આધ્યાત્મિક અર્થ.
આખું આખું બ્રહ્માંડ ચક્ર ચલાવે.
તમે આયા લ્યો તો શ્વાસ લ્યો, સંડાસ બે શ્વાસ લ્યો, અમેરિકા જાઓ તો શ્વાસ લ્યો.
એટલે એ ઉર્જા
શ્વાસ એ શિવ, ઉચ્છ્વાસ એ શક્તિ.
ઉર્જા શક્તિ.
હવે ક્યાંય મળ્યા?
ન મળે.
મારી પાસે આવું જ્ઞાનમાં ઘણો બધો ત્રણ વસ્તુ ખ્યાલ હોય તો કયો, હું કહી દઉં.
3 વર્ષ.
પહેલાં નામ, રૂપ ને ગુણ.
વાહ ભાઈ વાહ.
આખું વિશ્વ ત્રણ વસ્તુમાં આવડી ગયું, નામ, રૂપ ને ગુણ. તમે સમજાય તો કયો, નહીં તો હું કહું.
નામ, રૂપ અને ગુણ.
કહું? નામ આને શું કહેવાય?
પાટલો.
બાકડો.
બાકડો બાકડો બાકડો.
નામ શું આવ્યું?
ના નો કહેવાય.
આને બાકડો કહેવાય? આને જ કહેવાય ને. એટલે હું આ રૂપ આવ્યું, નામ બાકડો આવ્યું, પછી રૂપ આવ્યું.
એનું રૂપ આવ્યું. નામ સાથે રૂપ.
હવે આનો ગુણ શું?
બેસવાનો.
આ જો ત્રણ વસ્તુ આવી.
હા, ચશ્મા.
આ મેં પહેર્યું એને શું કહેવાય? ચશ્મા. નામ શું આવ્યું?
ચશ્મા.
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 પછી બે ડાલલા હોય ને કાચ હોય એટલે રૂપ આવ્યું.
એનું રૂપ આવ્યું.
એનો ગુણ શું?
એ જોવા માટે.
જોવા માટે. આને શું કહેવાય?
થેલી.
થેલી.
હા,
નામ શું આવ્યું? થેલી.
થેલી.
પછી આવું રૂપ હોય ને રૂપ આવ્યું, પછી એનો ગુણ શું?
હા, ભરવા માટે.
રામ સીતારામ સીતારામ જય સીતારામ સીતારામ.
થયા
રામ જાણે.
રામ જાણે. અઠે કઠે ક્યાં આપણે વાત આગળ વધારીએ.
ના ના.
જગતમાં આવ્યા ને ત્યારથી જગત બન્યું.
હમ.
વાહ ભાઈ વાહ.
તમે વયા ગયા એટલે દુનિયા ડૂબી ગઈ.
ડૂબી ગયા, બધું વયું ગયું.
સાચું?
આપણે ગયા એટલે બધું ગયું.
આ જ્ઞાન માર્ગ. હવે તમને ભજન સાંભળ્યું છે, ભજન રાજા ભરતથી પીગળાનું.
હમ.
પહેલાં પહેલાં યુગમાં રાણી તું હતી પોપટીને અમારે પોપટેશ્વર રાજા રામના. બીજા યુગમાં તું હતી મૃગલી, અમારે મૃગલેશ્વર રાજા રામના. ત્રીજા યુગમાં શિવજી કારણે ફૂલ વીણવા ગયા ડસેલ કાલો નાગ. ચોથા યુગમાં તું હતી બ્રાહ્મણી, અમારે બ્રાહ્મણેશ્વર રાજા રામના. ચાર ચાર યુગ ભેગા રહ્યા. રાજા ભરતથી પીગળા કહીએ, ચાર ચાર યુગ ભેગા રહ્યા તો એનો હાલી મારી સાથ રાણે પીગળા. એનો અર્થ શું?
માયા.
એ તમે સમજાવો, તમે સમજાવો.
નહીં નહીં.
શું સમજાવો? તમે કાન પકડશો ના દાદા, આ વાક્ય આવું તો ક્યાંય મળે નહીં.
એટલે જ ને નથી ખબર ને.
પેલા યુગ એટલે સતયુગ. પેલા યુગમાં વાત કરીએ એટલે સતયુગમાં તું હતી પોપટીનામાં પોપટેશ્વર રાજા રામ. પેલો યુગ તમે જોયો હે?
નહીં.
સતયુગ જોયો હોય તો લાગી શરત. તમે યુગ જોયો પેલો યુગ?
હા, જોઈએ જોઈએ ને.
પેલા યુગમાં તું હતી પોપટીને અમારે પોપટેશ્વર રાજા રામના સતયુગ બાળપણ.
બાળપણ.
બાળ.
હાચું, બાળપણમાં એની મા એને મારતી હોય તો માના ખોળામાં જ જાય.
હમ.
નાના નાના બાળકો બાંધ્યા હોય ને પાછા ભેગા થઈ જાય. આપણે ભેગા થાય તો પેલો યુગ કયો?
સત્ય.
સતયુગ.
સતયુગ, બાળપણ. બીજા યુગમાં તું હતી મૃગલી અને અમારે મૃગલેશ્વર રાજા રામના. હવે તો તમે લાઈન બની ગઈ ને. બીજો યુગ કયો?
પછી જુવાની.
ના લે,
મૃગલો.
કિશોર અવસ્થા.
હા, કિશોર અવસ્થા, તરુણ અવસ્થા.
કિશોર અવસ્થા, તરુણ અવસ્થા.
એમાં છોકરાનું શું હોય? હરું ફરું ભણવું, પપ્પા મારે રોટ લેવી, પપ્પા મારે સાયકલ લેવી, પપ્પા મારે બોલપેન લેવી.
ભણવું અને હઠ આગ્રહ પડી ગયો.
ના, એને બીજું કાંઈ ન હોય. એને હરું ફરું રમવું. 8 વર્ષથી 16 વર્ષ કિશોર અવસ્થા.
નિખાલસ ભાવ.
પછી શિવજી કારણે ફૂલ, ત્રીજા યુગમાં શિવજી કારણે ફૂલ ઉડવા ગયા હતા દસ કાળો નાગ. એ હવે શું આવ્યું?
જુવાની.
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 જવાની.
હા, જો ફૂલ ઉડવા ગયા હતા કાળો નાગ દસી ગયો એટલે હું વિષય આવ્યા. હું કે જોવાનું મન થાય, અડવાનું મન થાય, વિષય આવી ગયા ને.
હા,
પેલા વિષય હતા, પછી વિષય આવી ગયા, એ કાળો નાગ હતું.
વિષય આવી ગયા. હા,
પછી ત્રીજા યુગમાં તું હતી બ્રાહ્મણી, હમણાં બ્રાહ્મણેશ્વર રાજા રામ. ચોથા ત્રીજા યુગમાં વિષય આવ્યા એટલે લગ્ન થયા, લગ્ન થયા, બાળકો થયા.
બ્રાહ્મણ બ્રાહ્મણ રાજા. હા,
હે, વિષય પૂરો થઈ ગયો. પછી ઘટપણ આવ્યું. ચોથા યુગમાં બ્રાહ્મણ બ્રાહ્મણી ઘટપણ આવ્યું. પછી આપણે શું થાય? જવાનું થાય ને ઉપર. હવે રાજા ભરત પીંગળા નીકળે. ચાર ચાર યુગ ભેગા રહ્યા તોય ન હાલી મારી સાત અને પીંગળા. ચાર યુગ એટલે આમાં આમાં બાળપણ, કિશોર અવસ્થા, યુવાની, ઘટપણ. આમાં મારે ચાર યુગ વહી ગયા ને આમાં. પછી આમાં મરી જાય તો રાજા ભરતરી એટલે અંદર બેઠો આત્મા, પીંગળા એટલે શરીર.
આત્મા આત્મા શરીર.
રાજા ભરતરી વહી ગયો તો પીંગળા ભેગી જાય.
નહીં જાય.
આ વાત છે ભાઈ.
વાહ ભાઈ વાહ,
જય સિયા
જય સિયારામ.
રામ જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
હમ સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
હમ સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
હમ સીતારામ
સીતારામ સીતારામ
સીતારામ જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ
સીતારામ સીતારામ જય સીતા.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતા.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ સીતારામ
સીતારામ જય સીતા.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
રામ સીતારામ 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 જય સીતારામ.
સીતારામ સીતારામ.